મારું નામ બુટાભાઈ રબારી. અમે ખોડુ ગામે 2004ની અંદર ગૌચર ખરાબા છૂટા કરાવેલા. અત્યારે હાલ આવારા તત્વો દ્વારા દ્વારા તે જગ્યા ઉપર દબાણ કરેલ છે અને 1000 વીઘાની અંદર પથ્થર કાઢવામાં આવે છે અત્યારે હાલની અંદર. અને અમારા ગામની અંદર મોટા પાયે પશુધન છે, 3થી 4 હજાર પશુ છે, તો અમારે પશુ ચરાવવા માટે બહુ મોટા પાયે તકલીફ પડે છે. તો આ બાબતે સરકારશ્રીએ તાત્કાલિક ગૌચર ખરાબા છૂટા કરાવવા માટે અમે આદેશ કરીએ છીએ અને જો તાત્કાલિક 30 દિવસની અંદર નોટિસ જારી કરી ગ્રામ પંચાયતને તાત્કાલિક સરકાર પગલાં નહીં લે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું છે. અને બીજી બાબત એ કે એક 400 થી 500 વીઘા જમીન છે અમારી, વાંધોરા તરીકે ઓળખાય છે, પાંડવરા, દીક્ષર, ખોડું 3થી 4 ગામના સીમાડે, જેની અંદર અત્યારે એક વ્યક્તિ દ્વારા દબાણ કરવામાં આવેલ છે અને વૃક્ષનું મોટા પાયે કાપણ.
આજે કોને રજૂઆત કરી?
આજે અમે વઢવાણ મામલતદાર શ્રીને રજૂઆત કરેલ છે.
આગામી સમયમાં નહીં થાય શું કરશો?
અમે 30 દિવસની રાહ જોઈએ છીએ. અમે ગ્રામ પંચાયતને નોટિસ આપી છે, મામલતદારને આપી છે, કલેક્ટરશ્રીને, ખાણ ખનીજને, અમે બધાને આપેલી છે. જો 30 દિવસની અંદર આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું.